મ્યુનિસિપલ કમિશનરને થોડા દિવસો પેલા એક આવેદન રોડ રસ્તાનું થવું જોઈએ રિપેરિંગ પણ આજ સુધી કઈ આ તંત્ર આ ભાજપના મિત્ર અને પદાધિકારી અને અધિકારી તદંતરે નિષ્ફળ ગયા છે આનું કરોડોનું બજેટ હોય છે પણ આ બજેટ વાપરવામાં નહીં આવતી આમાં પણ મોટો ભ્રષ્ટાચાર છે આપ પણ જોઈ શકો છો કે બાર હજાર જેટલા ખાડા થયા છે આજ સુધી એનું મેટલિંગ પણ કરવાનું નથી કાર્યક્રમ કરવામાં આવશે અમે ગઈકાલે પણ પ્રેસ માધ્યમથી અને મ્યુનિસિપલ કમિશનર ને એક અમે એક હેલ્પલાઈન ચાલુ કરવામાં આવી છે કે રાજકોટની જનતાને ને અમે અપીલ કરી છે રો રસારા તૂટેલા હોય ડ્રેનેજ ના ઢાંકડા તૂટેલા હોય કોઈ પણ સમસ્યા હોય એના અમે હેલ્પલાઇન નંબર બે જાહેર કરવામાં આવ્યા છે